તો આજે હું તમારી સાથે શેર કરીશ ઉપવાસમાં ખવાય તે સાબુદાણા ખીચડીની રેસીપી. તો આપણે એક વાટકી સાબુદાણા લીધા છે અને આપણે 2-3 પાણી સારી રીતના ધોઈ લેશું. તો આપણે એક ગ્લાસ ઉપર થોડું પાણી એડ કરી દઈશું. તો આપણે 3થી 4 કલાક એને પલળવા દઈશું. 3થી 4 કલાક થઈ ગઈ છે અને આપણા સાબુદાણા સારી રીતના પલળી ગયા છે. અડધી વાટકી આપણે સિંગદાણા લીધા છે, આપણે તેને ક્રશ કરી લઈશું. તો આપણા સિંગદાણા ક્રશ થઈ ગયા છે. તો આપણે પેસ્ટ બનાવી લઈશું. તો આપણે 2 લીલા મરચાં લીધા છે અને આપણે કોથમીર લીધી છે. આપણે 2 ચમચી પાણી એડ કરી દઈશું અને એને ક્રશ કરી લઈશું. તો આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો 3 ચમચી આપણે તેલ લેશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે અડધી ચમચી જીરું એડ કરી દઈશું. તો આપણે 2 મીડિયમ સાઇઝના બટેકા લીધા છે, તેને બાફી લીધા છે અને આ રીતના તેના ઝીણા પીસ કરી લીધા છે. આપણે તે એડ કરી દઈશું અને સારી રીતના મિક્સ કરી લઈશું. તો આપણે પેસ્ટ એડ કરી દઈશું અને એને સારી રીતના મિક્સ કરી લઈશું. તો આપણે સ્વાદ પ્રમાણે ફરાળી મીઠું એડ કરશું. અડધી ચમચી આપણે મરી પાવડર એડ કરશું. 3 ચમચી આપણે સિંગનો ભૂકો એડ કરશું અને બધાને સારી રીતના મિક્સ કરી લઈશું. તો આપણે સાબુદાણા એડ કરી દઈશું. એને સારી રીતના મિક્સ કરી લઈશું.
તો આપણે કોથમીર એડ કરી દઈશું. તો તૈયાર છે આપણી સાબુદાણાની ખીચડી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.